એ આમાં એ મેલડી વિના, એ મેલડી વિનાનો મારો દિવસ ના ઉગે. હા એ હા મેલડી વિનાના લાડ કોણ રે લડાવે વાલા, દેવી વિનાના લાડ કોણ રે લડાવે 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 લડાવે. આ આ એ ભલામણા બે મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો, બેઠતા નહીં. એ આવો રતનદાસ બાપુની તિથિ હોય અને આવો મેણામણ જામ્યો હોય, ઘડીક મારા બહેનોને વિનંતી કરું, ઘડીક એની પોતાની જગ્યાએ ઊભા થઈ જાઓ, ઘડીક પાંચ મિનિટ. અને આઈનબા જે કાંઈ જે મારા વડીલો છે એને વિનંતી કરું, એ યુવાનો ખાસ કરીને વિયાવો, ઘડીક રમવા વિયાવો. મેલડી વિના, મેલડી વિના, મેલડી વિના, મેલડી વિના મારો, મેલડી વિના મારો દિવસ ના ભૂગે. હા દેવી વિના લાડ કોણ રે લડાવે વાલા, મેલડી વિના લાડ કોણ રે લડાવે લડાવે લડાવે. મેલડી વિનાના મારો દિવસ ના ઉગે રામા, મેલડી વિનાના લાડ કોણ રે લડાવે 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 લડાવે. આઈ આઈ.
અને એમાંય આજ મારા ભગવા ભેખની મેલડી બાબા, હે અમારા રાજુભાઈ કમાણી. અને જો કે કમાણી યાર મારે બહુ લેણું છે, તમને ખબર હશે, હું અહીંનો જમાઈ છું. એટલે ખાસ કમાણીની મેલડી એમ કે ઉગલવાણની માલપા મારી જગદંબા બેઠી હોય બાપ. અને બે કડી એને ગાવી તારે એ હામો એ આજ રમતા અને ભમતા તારા કમાણી અને કંઈક આઘા નીકળી જો ને જા, પણ લેજે લેજે માં એ માડી રાખજે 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 રસાયો માં, એ રાખજે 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 રે સાયો રે સાયો. અને એમાંય અમારા રાજુભાઈ કમાણી બાબા, હે કે જેના ધબકારે ધબકારે આજ મારી જગદંબા મેલડીનું નામ હોય, જેના રુદિયાની માલપા મારી મેલડીનું નામ હોય, અને ખાસ એના દિલની માલપા એ ઉગલવાણ વાળી મેલડીનું નામ હોય બાપ. અને મારા રાજુભાઈ કમાણી શું કહે? એ દિલ મારે જો રે જો ધડકન મારે જો એ એ આંખોની પાપણ ના રે કાજળ મારે જો રે એ રાજુભાઈ ના દિલ મારે જો રે મારી ધડકન માં એ હા કમાણીની મો હા કમાણીની મો
કોટ ઓફ ઓફ
મેલડી હા ઈ.
બે મિનિટ બે મિનિટ બે મિનિટ બોલી જાઓ બોલી જાઓ. સંદીપભાઈ ભાટી સો રૂપિયા આપીને મેલડી માને વધાવે અને બીજા સો રૂપિયા આપી અને મારી રાજા મોમાઈને વધાવો બાબા. હા હા, કારણ કે મોમાઈ વાળા અને મેલડી વાળા એ કોઈ દી મોળા ન હોય હો. હા, અને મોળા હોય એ મોમાઈ વાળા ન હોય પ્રકાશભાઈ. કારણ એક કડી ભાઈએ યાદ દેરાવી છે.